અમે ગોતી ગોતી મરી જાય છે, 10 ની નોટું ક્યાંય નથી મળતી. બોલો, ક્યાંથી બંડલ ગોતી આવે? વાહ વાહ વાહ. અરે ગામા મામા ગુરુ ગામા ઠમા મામા દાદર ઠમા ગામા મામા. વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે, એનું જીવન ખારું ઝેર. અને આને ઉત્તમ માણસ પોતે ગહાઈ જાય, સમાજનું સારું કરે, ઉત્તમ પ્રકારનો. બીજો મધ્યમ પ્રકારનો, પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે, ન કરે એકચ્યુઅલી નહીં, ઈ ના પોસાય તોય વાંધો નહીં. મધ્યમ પેલો ઉત્તમ છે, ચોથો હજી એક છે. બોલો, ભર્તુહરી કે આને કયો કેવો નહીં, તમે નામ દઈ દીજો, મન નથી આવડતું. ચોથો ઈ કયો ખબર, પોતાને 1 રૂપિયાનો લાભ ન હોય તોય કોકનું ઊંધું નાખીને બેઠો હોય, કાંઈ લેવા દેવાનું હોય તોય કોકનું ખરાબ કરીને બેઠો હોય. આને ભર્તુહરી કે તમે નામ દઈ દેજો, અધમાધમ જે દેવું હોય, મને નથી આવડતું. એમ એમાંથી ઘણા માણસો બાથરૂમના ચંપલ જેવા હોય, કોઈ દી ઘહાય જ નહીં, હળી જાય, બે કટકા થઈ જાય, ડટિયું નીકળી જાય, કાળા મયથી ઘહાવાની વાત નહીં. ઘણા માણસ એવા હોય, ઘણા માણસ બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે હારા, પણ આંબાના બગીચામાં વાયડું થઈને આડા પીડા હોય, જાતો નહીં હોહરવા હોળા કાઢી, કોકના ફળ તો ખાવા દે. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય. ખાંડના ડબલા ગામડાના બેનું ખબર હોય, આપણે લાગે મીઠું મીઠું, અંદર ખાંડ પેડી, પણ અંદર બાકસ હોય, ભડકો કરે તો ખબર પડે કે આ હળગાવાનું રાખે છે. આવા પ્રકારના માણસો હોય છે દુનિયામાં. ઘણા માણસ પિત્તળની રકાબી જેવા હોય, ચા પીને હેઠી મૂકી દો, ચા પીવાઈ ગઈ હોય ન હોય તોય ધગતી હોય, હા, એનું કાંઈ નક્કી નહીં. અને એની વાત નથી, પણ માણહાઈ તરીકે જીવાશે જગતના ચોકમાં, એની જગતના ચોકમાં કાયમના માટે વાતું રહેશે વીર. અહીંયા ભલા તણિયું ભાણના. એક માણસ ગામડેથી શહેરમાં આવતો હતો, શહેરમાં ગામડેથી આવતો હતો, અને શહેરમાં જતા હતા માણસને ગામડાના માણસે કીધું કે મારે અરીસાનો બહુ શોખ છે, મને મોઢું જોવાનો સતત જોયા કરું, મને શોખ હારા મારો અરીસો, તો આ શહેરમાં જા, ત્યાં બહુ સારો કાચ મળે, આભલું મળે, અરીસો મળે, આઈનો મળે છે, મારા હટું લેતો આવજે. ઓલો માણસ કે જરૂર લેતો આવીશ. વળતા માણસ પાછો આવ્યો, ઓલા એને લેવા ગયો ને કીધું કે મારો અરીસો, મારું આભલું આવી ગયું, મારો આઈનો આવી ગયો, મારો અરીસો આવી ગયો. અરે આવી ગયો, આવી ગયો. અને આમ કરીને આપ્યું પેકિંગમાં. અને ઓલા આમ છોડ્યું ને ત્યાં રામાયણ હતી અંદર. ઓલાએ કીધું ભાઈ આ તો સારી વાત છે, રામાયણ છે, પગે લાગુ રામાયણને, પણ રામાયણ બરોબર, પણ મેં અરીસો માંગ્યો હતો તારી યારે.
મને અરીસાનો શોખ છે, મારું મોઢું જોવાનો, મને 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 જોવાનો શોખ. અરીસાને બદલે તમે રામાયણ લઈ આવ્યા. એટલે એને કીધું તું શું કામ? તો કે મને જોવા હાટું. કે આ અરીસો લઈ આવ્યો હોત ને એમાં ખાલી તારું મોઢું દેખાત, આ તું વાંચી લે ને તને તારું આખું જીવન દેખાય. ભલા માણસ, કે જીવન કેમ જીવાય? ભલા માણસ, માનવતાનો સાચો અરીસો હોય તો રામાયણ છે. આમાં તને અભિમાન આવે ને તેથી રાવણને વાંચી લેજે, ખબર પડે આપણું કાંઈ ન આવે. લંકા કોટ બંકા અટંકા ન શંકા કો દામકા દમંકા, જૈસે દુર્ગ કા ચમંકા હે લગત તમાશા મોદ રાવણ કા વાસા, જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હે, લગે શુદ્ર હલકા શુદ્ર વાસવ કા વાસા, ત્યુ ગહત અકાસા મની ખંભન જમંકા હે, નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા, હહર જાત બંકા સો વાકા નામ લંકા હે. જેને પવન પાણી ભરે વા વાહિદા કરે, ઇન્દ્ર મહારાજને ઇન્દ્રાસન મૂકીને ભાગવું પડે. આવો હતો ને તોય લંકાના મેદાનમાં મોઢામાં ધૂળ ઘરી ગઈ ઊંધો પીડ્યો તો એક દી રામના બાણે. એટલે જઈ અભિમાન આવે ને તે તને રાવણને વાંચી લેજે. બેનું દીકરીઓનું દુઃખ પડે તો જાનકીજીને વાંચી લેવું કે 14 બ્રહ્માંડનો નાથ રાઘવેન્દ્ર સરકાર હોય, એની અર્ધાંગના હોવા છતાં એને કેટલા દુઃખ પડ્યા. કહેવાનો અર્થ, આમાં તારું જીવન દેખાય અને જીવન જોવા માટેની આ લોક સંસ્કૃતિ અને લોક સાહિત્યની વાતો છે. અને એ વાતો રામાધણી, આમ તો આ શિવની જ પરંપરા છે, પાઠની પરંપરા છે, શિવની પરંપરા છે, મહાદેવની પણ આ પરંપરા છે. તો મારે વધારે નહીં, અડધી મિનિટ માટે શિવ તાંડવ ગાવો છે. માતાઓ, બહેનો, વડીલો, આપ બધા યુવાનો આવી રીતે મને તાલ આપો ને, આટલા જણાનો એક ભક્તિનો માહોલ ઊભો થાય. તાલીનો તાલ, હમણાં તાલ વાગે એટલે બે હાથ ઊંચા કરીને આવી રીતે તાલ આપવાનો છે. કેટલી ઘડી? 1 મિનિટની, 2 મિનિટની, 1.5 મિનિટની, અડધી મિનિટ, 30 સેકન્ડ માટે મને તાલ આપો. શિવ તાંડવમાં બધાય વતી પ્રાર્થના થઈ જાય એટલા માટે ઠેઠ છેલ્લે સુધી, આ બાજુ આ બાજુ મારો અવાજ જાય ત્યાં સુધી બધાય પ્રાર્થના થઈ જાય એટલા માટે. ચટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ જલમ વિતમ ભુજંગ તુંગ માલિકમ ડમર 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નીલપનિર્જરી વિલોલવી ચિવલ્લરી વિરાજમાન મૂર્ધન લલાટ પટ પાવકે ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ્ફુરતિ ગંધ સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર.
પધારો પધારો મહેમાનો, પધારો. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, ની અમારો ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, પણ હાવજડા આવા હાવજડા હે જળ પીએ, એ અમારા નમણા નરને ના. બાપો બાપો. અને આવા મથુરભાઈ, તમે ધર્મના કાર્ય કરો છો. માતાજી અને રામદેવજી મહારાજે ભગવતી ખોડિયારે આપ્યું છે. તમારા પૂર્વ સૂર્યના પુણ્ય હોય તો આવા સારા કાર્ય થઈ શકે. આ ગામ પણ ભાગશાળી કહેવાય કે સારા કામ કરવા માટે માએ સંપત્તિ એમને આપી છે, એમની મહેનત છે. પણ મારું ગામ છે, મારા હાપરમાં જઈને હું ઉજળો પ્રસંગ કરું, મારું ગામ જમે, સાધુ સંતો પધારે, આવી એની એક સંવેદનાઓ, આવો એનો વહાલ, આવો એનો ભાવ, એવો પ્રેમ. એટલે વેકરિયા પરિવાર, મથુરભાઈ આપને અભિનંદન આપું છું. અને ટાણું હોય ને ત્યારે વરહી લેવાય. અહીં બેઠેલા બધાને કહું, તમે જો મેં છે ને મેં, એનાથી વાલું આપણને કાંઈ જીવનદાતા છે, બાપ કહેવાય. ખેડૂત જગતનો તાત, પણ ખેડૂતનો તાત હોય તો મેં છે, બરોબર? આપણો બધાયનો તાત પેલો મેં છે, વરસાદ છે. હવે વરસાદ આવે ને કોને મજા ન આવે? વરસાદ આવે ને કોને મજા ન આવે? આવે જ, મજા જ આવે. જેઠ મહિનાની બીજ હજી જાય ને અગિયારસ જાય તા તો મારો બાપલીઓ આવી જા, મારો વિહામો આવી જા, હવે આવી જા, હે વરહાદ હવે આવી જા. આપણે બધાય કહીને એના જેવી મજા ક્યાં હોય? મેં આવે ને કોને મજા ન આવે ભાઈ? ભલે ની કદાચ ગમે એવડો મોટો માણસ હોય, એસીમાં જ પડ્યો રહેતો, એને મોજ આવી જાય, બારી ખોલે, વાહ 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 વાહ, વરસાદ આવ્યો. શું કામે? એ જીવનદાતા છે. મેં આવે ને બધાને મજા આવે. હવે સાંભળજો, ઈનો એ વરસાદ હટાણે વાદળા સડે તો તમને ખબર છે ને બધાને, શિયાળે કે અત્યારે તરત શું કે મરો મરો આ બાજુ ગુડાઈ નહીં અને કરડે ક્યાંક આઘો જાય. તો એનો અર્થ શું થયો ખબર? ટાણે વરહી લેવાય, ટાણું વયું ગયા પછી જગતના ચોકમાં વરસાદ જેવા વરસાદને કહી દે દુનિયા, એમ કહી દે કે આઘો જા આઘો જા, જે ટાણે વર્યા છે. એટલે ભગત બાપુનો બહુ સરસ દુહો છે. પણ ચોમાહે વાદળ ચડે, અહીંયા ચોમાહે વાદળ ચડે અને અહીંયા એની જ આરતીઓ થાય, બાકી શિયાળે ઉનાળે સદાય એ એનું કાળું મોઢું કાગડા, કાગડા. અને પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે કાનું, ખવડાવવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી.
જગ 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 થગ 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 થઈ જતા નો તમ મૃગ દ્રગ નાટ લલિત નાટ લાવે. હા. વાહ વાહ.